અરબ સાગર અને બંગાળની ખાડીની સિસ્ટમ ભેગી થશે, કચ્છમાં વાવાઝોડું આવી શકે છે. રાજ્યભરમાં ભારે પવન ફૂંકાશે. ડીપ ડિપ્રેશન નબળું પડવાની જગ્યાએ મજબૂત બન્યું છે. કચ્છમાં જો વાવાઝોડું ત્રાટકશે તો એની અસર સમગ્ર Gujarat માં જોવા મળશે અને આ વાવાઝોડાની તીવ્રતા પણ ખૂબ ભારે હશે. જી હા, આ Gujarat માટે એક સૌથી માઠા સમાચાર છે કે કચ્છમાં વાવાઝોડું આવી શકે છે. તો આ વાવાઝોડાને લઈને શું અપડેટ છે, કઈ તારીખે આવશે, કેટલી સ્પીડ હશે અને વરસાદ કેટલા દિવસ સુધી વરસશે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
બંગાળની ખાડી પર થોડા દિવસ અગાઉ એક લો પ્રેશર સર્જાયું હતું, જે આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થયું હતું. જ્યારે મધ્યપ્રદેશ સુધી પહોંચતા આ લો પ્રેશર ડિપ્રેશનમાં પરિવર્તિત થયા બાદ Gujarat તરફ ગતિ કરી રહ્યું હતું. Gujarat ની ધરતી ઉપર આવીને એ વધુ મજબૂત બનતા ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું હતું અને એને કારણે છેલ્લા 5 દિવસથી Gujarat રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી આફતની પરિસ્થિતિ ઉદ્ભવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં હજુ આજે પણ આ ડીપ ડિપ્રેશન તારાજી સર્જી શકે છે. મહત્વનું છે કે રાજ્યના પશ્ચિમ છેડે આવેલું દેવભૂમિ દ્વારકા સતત 2 દિવસથી સૌથી વધુ વરસાદ ધરાવતો જિલ્લો બની રહ્યો છે, કારણ કે આ ડીપ ડિપ્રેશન કચ્છ પર સક્રિય થયું છે અને આજે વહેલી સવારે 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કચ્છ પાસે સક્રિય હતું, જેને કારણે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. એ સાથે જ હવામાન વિભાગ દ્વારા પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ડિપ્રેશન જે છે તે ડીપ ડિપ્રેશન નબળું પડવાની જગ્યાએ વધુ મજબૂત બની રહ્યું છે. Gujarat માં છેલ્લા એક સપ્તાહથી આ ડીપ ડિપ્રેશનની અસરને પગલે અનેક જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે અને રોડ રસ્તાઓ બેટમાં ફેરવાયા છે. ગત રોજ સુધી આ ડીપ ડિપ્રેશન નબળું પડીને ડિપ્રેશનમાં પરિવર્તિત થવાનું હતું, પરંતુ આજની સ્થિતિ મુજબ ડીપ ડિપ્રેશન નબળું પડવાને બદલે વધુ મજબૂત બનતા 30 ઓગસ્ટ 2024 સુધીમાં વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. આજે બપોરે 1:30 વાગ્યાની સ્થિતિ અનુસાર આ ડીપ ડિપ્રેશન ભુજથી 60 કિલોમીટર ઉત્તર પશ્ચિમ દિશા તરફ છે, જ્યારે નલિયાથી ઉત્તર પૂર્વ દિશામાં 80 કિમી દૂર છે. આ ડીપ ડિપ્રેશન પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ દિશા તરફ ગતિ કરી રહ્યું છે, જે 30 તારીખ સુધીમાં ઉત્તર પૂર્વીય અરબ સાગરમાં ભળી જશે, પરંતુ એ પહેલાં આ ડીપ ડિપ્રેશન વધુ મજબૂત બન્યું છે. આ ડીપ ડિપ્રેશન ભારતીય તટથી દૂર ઉત્તર પૂર્વ અરબ સાગર, ઉપર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધતા 30 ઓગસ્ટના રોજ ઉત્તર પૂર્વ અરબ સાગરમાં પોતાનું વિકરાળ સ્વરૂપ બતાવશે. 30 ઓગસ્ટ દરમિયાન Gujarat ના દરિયાકાંઠે અને પાકિસ્તાનના તટ અને પૂર્વોત્તર તથા તેની આસપાસના પૂર્વ મધ્ય અરબ સાગરના વિસ્તારોમાં 55થી 65 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન સાથે વાવાઝોડું ફૂંકાવાની આશંકા છે, જેને પગલે કચ્છ અને અમદાવાદ સહિતના રાજ્યભરમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. વધુમાં વાત કરીએ તો 65થી 75 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ Gujarat રાજ્ય પર હજુ પણ વરસાદની સંભાવના રહેલી છે. એમાં પણ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આજે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે આગામી 3 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે, કારણ કે આજે દરિયાકાંઠાના વિસ્તારોમાં 55થી 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે તથા આવતીકાલથી 2 દિવસ દરમિયાન એટલે કે 30 અને 31 ઓગસ્ટના રોજ દરિયાકાંઠાના વિસ્તારોમાં 65થી 75 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ પવનની ઝડપ વધીને 85 કિલોમીટર પ્રતિ કલાક સુધી પણ થઈ શકે છે. આથી સાવચેતીના ભાગરૂપે સમગ્ર Gujarat રાજ્યમાં દરિયાકાંઠે LC3 signal લગાવવામાં આવ્યું છે. હાલમાં જે વરસાદ વરસી રહ્યો છે એ 3 સિસ્ટમને કારણે વરસી રહ્યો છે, જેમાં દક્ષિણ Gujarat ના ભાગો ઉપર ઓફશોર ટ્રફ તથા ડીપ ડિપ્રેશન જે કચ્છ અને સૌરાષ્ટ્રના ભાગ પર સક્રિય છે, એની સાથે મોન્સૂન તરફ સંકળાયેલો છે. એને કારણે ઉત્તર Gujarat અને પૂર્વ મધ્ય Gujarat માં વરસાદી ઝાપટા વરસી શકે છે. વાત કરીએ હાલની વરસાદની સ્થિતિની, તો હવામાન વિભાગ દ્વારા વરસાદની તીવ્રતાને લઈને આજે રાજ્યમાં 3 વિવિધ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના જિલ્લાઓમાં રેડ એલર્ટ તથા અન્ય ભાગોમાં ક્યાંક ઓરેન્જ તો ક્યાંક યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે રેડ એલર્ટવાળા જિલ્લાઓની જો વાત કરીએ તો કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, રાજકોટ અને જૂનાગઢ, આ 7 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ફરી એક વખત આ 7 જિલ્લાની ચર્ચા કરીએ. સર્વપ્રથમ કચ્છ, ત્યારબાદ દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢ, આ 7 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ ઓરેન્જ એલર્ટની તો ગીર સોમનાથ અને દીવ, આ બે જિલ્લા, ગીર સોમનાથ અને દીવ, આ બંને જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ વાત કરીએ યલો એલર્ટની તો સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી, આ 4 જિલ્લા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી, આ ચારે જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આ સિવાયના Gujarat પ્રદેશ કહેવાતા કેટલાક ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના આજે વરસાદને લઈને કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી, પરંતુ આ તમામ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા વરસી શકે છે. હવે વાત કરીએ માછીમારોને આપવામાં આવેલી સૂચના વિશે, તો આજે Gujarat માં વરસાદી માહોલ યથાવત રહેશે. આ ઉપરાંત રાજ્યના બાકીના જિલ્લાઓમાં એટલે કે ઉત્તર Gujarat, મધ્ય Gujarat અને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં આજે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ સાથે વરસાદ દરમિયાન મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવી છે. હજુ આજે પણ Gujarat માં વરસાદી માહોલ યથાવત રહેતા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ઉત્તર, મધ્ય અને દક્ષિણ Gujarat ના જિલ્લાઓમાં મધ્યમ વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છને બાદ કરતા અન્ય જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની ઘાત ટળી ગઈ છે, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજુ પણ અતિ ભારે વરસાદની ઘાત યથાવત છે. Gujarat રાજ્યમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. 11 ઇંચથી વધુ વરસાદ ખાબકતા માંડવી સંપર્ક વિહોણું. Gujarat માં છેલ્લા 4 દિવસથી મેઘરાજાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ભારે વરસાદ અને પૂરના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના જિલ્લાઓ પ્રભાવિત થયા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી 2 દિવસ હજી પણ ભારે વરસાદની આગાહી છે. આજે કચ્છ જિલ્લામાં સાર્વત્રિક ભારે વરસાદ વરસી રહ્યો છે. માંડવીમાં 11 ઇંચ વધુ વરસાદ ખાબકતા અને અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી તરફ જામનગરમાં 2 દિવસ પહેલા વરસાદી પાણીમાં લાપતા થયેલા પિતા પુત્રના આજે મૃતદેહો મળી આવ્યા હતા. જામનગર અને દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદના કારણે સર્જાયેલી તારાજી બાદ આજે અસરગ્રસ્ત વિસ્તારોની સમીક્ષા માટે મુખ્યમંત્રી જામનગર પહોંચ્યા હતા, જેમણે અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. હવે એક નજર કરીએ વરસાદી આંકડાઓ પર. સવારના 6 વાગ્યાથી બપોરના 4 વાગ્યા દરમિયાન કયા તાલુકામાં કેટલા ઇંચ વરસાદ થયો છે તેની વાત કરીએ. કચ્છ જિલ્લાના માંડવીમાં 10.98 ઇંચ વરસાદ, કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકામાં 7.28 ઇંચ વરસાદ, દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકામાં 5.24 ઇંચ વરસાદ, કચ્છના અબડાસા તાલુકામાં 4.17 ઇંચ વરસાદ, કચ્છના અંજારમાં 2.28 ઇંચ વરસાદ, કચ્છના ગાંધીધામમાં 1.73 ઇંચ વરસાદ, રાજકોટના લોધિકામાં 1.73 ઇંચ વરસાદ, કચ્છના લખપતમાં 1.61 ઇંચ વરસાદ, કચ્છના ભુજમાં 1.46 ઇંચ વરસાદ, કચ્છના ભચાઉમાં 1.38 ઇંચ વરસાદ, દેવભૂમિ દ્વારકાના ખંભાળિયા તાલુકામાં 1.34 ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરના ચૂડામાં 1.26 ઇંચ વરસાદ, અમદાવાદના ધોલેરામાં 1.22 ઇંચ વરસાદ, સુરેન્દ્રનગરના ચોટીલામાં 1.18 ઇંચ વરસાદ, ત્યારબાદ જામનગરના જોડિયામાં 1.10 ઇંચ વરસાદ. છેલ્લા 4 દિવસથી વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે જામનગર અને દેવભૂમિ દ્વારકામાં વ્યાપક નુકસાન થયું છે. છેલ્લા 4 દિવસ દરમિયાન બંને જિલ્લાઓમાં સરેરાશ 20-20 ઇંચથી વધુ વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે આ બંને જિલ્લાઓમાં પૂરની સ્થિતિનું સમીક્ષા કરવા માટે મુખ્યમંત્રી આજે બપોરે જામનગર એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા. જામનગરની મુલાકાત બાદ દેવભૂમિ દ્વારકા જિલ્લાની મુલાકાત લીધી હતી. કચ્છના અબડાસામાં વરસાદે તબાહી મચાવી છે. નલિયા, કોઠારા સહિત અબડાસા તાલુકાના અનેક વિસ્તારો અને આસપાસના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ગામને જોડતા રસ્તાઓ પર પાણી વહી રહ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે અનેક મકાનોમાં ઘરવખરીને નુકસાન થયું છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે અત્યાર સુધીમાં 4થી વધુ લોકો પૂરના પાણીમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. મુન્દ્રામાં વરસી રહેલા ધોધમાર વરસાદના કારણે ભૂખી નદીમાં પૂર આવતા ઠેર ઠેર પાણી ભરાયા હતા. સુખપર ગામમાં એક યુવક પાણીથી બચવા થાંભલા પર ચડી ગયો હતો. અંતે ગામના લોકોએ બચાવવાની કામગીરી હાથ ધરી હતી. ખેડામાં શેઢી નદી ગાંડીતુર બનતા માતર તાલુકાનું હૈદરાબાદ ગામ બેટમાં ફેરવાયું છે. ગામમાં 5થી 7 ફૂટ પાણી ભરાયા છે. છેલ્લા 4 દિવસથી નદીના પાણી ગામમાં ફરી વળતા ગ્રામજનો હાલાકીમાં મુકાયા છે. ગામમાં પાણી ભરાઈ જવાના કારણે 3 દિવસથી વીજળી નથી. ગામમાં વીજ પુરવઠો ખોરવાતા પીવાના પાણીની સમસ્યા છે. પોરબંદરના રાણાવાવ તાલુકાના ફોદારા ડેમ પર 5.5 ફૂટ ઉપરથી ઓવરફ્લો થવાથી પાણીનો જોરદાર પ્રવાહ જામજોધપુર તાલુકાના તરસાઈ ગામે મધ્યરાત્રિના સમય દરમિયાન ફરી વળ્યો હતો. આવા વિકટ સમયમાં ગામના રસ્તા પર પુષ્કળ પ્રમાણમાં પાણી આવી જતા તરસાઈ ગામના નીચાણવાળા વિસ્તારમાં વાડી વિસ્તારમાં રહેતા બાજુના વાંસજાળિયા ગામના વાડીમાં કામ કરતા પરપ્રાંતીય મજૂરો મળીને કુલ 74 લોકોનું તાલુકા પોલીસ તંત્ર દ્વારા જીવના જોખમે સુરક્ષિત સ્થળ પર તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. વરસાદ અને Gujarat ને લગતા તમામ સમાચારો સાંભળવા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.